સવારે બાઇક લઈને 10-15 કિલોમીટર કઈ રીતે જવું? દૂધ કાઢવા, ઘાસચારો નાખવા કાજી. મેશ્વો નદીનું પાણી અત્યારે હાલમાં પુલ ઉપર ફરી વળ્યું છે. અત્યારે હાલમાં 15 દિવસથી અમારો કોઈ રસ્તો નથી, તો અમારે કઈ રીતે ઘાસચારો, ડોક્ટર બોલાવાય, કઈ રીતે પશુપાલનનું તો અમારે સારવાર કરવી પડે કે બીજું શું કરીએ કયો?
હોમી સાઈડે 18 તબેલા છે. 18 તબેલા વાળાને કોઈ જવાનું બંધ થઈ ગયું છે એક અઠવાડિયેથી. અને ઓમ ફરીને ચક્કર મારીને આપવામાં લગભગ 13-14 કિલોમીટર જેવું થાય છે અંતર. હાઈવે ઉપર સાધન મેલી અને 5-6 કિલોમીટર પાછું ચાલીને આમ આવીએ તાણે જવાય છે. આ પુલની ફરિયાદ અમે 10 વર્ષથી કરેલી છે કે અમને પુલિયું ઊંચું કરી આલો, પણ કોઈ હોભળતું નથી.
બામણવાડ ગામમાં મેશ્વો નદીના રસ્તાની 25 વર્ષથી વાત ચાલે છે. 2016માં દરખાસ્ત બનાવેલી છે. એ ગણના 397 લાખનું બજેટ હતું, કોનું એસ્ટિમેટ હતું. એ ગણના અમે જ્યાં જૂના સરપંચે દરખાસ્ત બનાવી હતી, જ્યાં એ ગણના કે કોંગ્રેસના ધારાસભ્ય છે અહીંયા, એટલે આપણો રોડ મંજૂર નહીં થાય. એ બધું જ્યું. આજે તો ભાજપના ધારાસભ્ય છે. 2021માં ફરતી સર્વે કરાયું, 10 કરોડનું એસ્ટિમેટ આવ્યું. 2021માં 10 કરોડનું એસ્ટિમેટ આવ્યું છે. એ હું આ ખેડૂતોને કરવાનું.